ખેડૂતોને મરચાં મરવાનો એટલો બધો પ્રમાણ હતું કે ન પૂછો વાત, લોકોના ખેતરોના ખેતરો સો ટકા પણ સાફ થઈ ગયા હતા.
અચ્છા, હવે આ ખેતરનો કેટલો સમય થયો હશે?
આ એનું આનું રોપાણ છે પાંચમી પાંચ ઓગસ્ટના.
પાંચ ઓગસ્ટ, એટલે ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, બરાબર ને?
જી જી
નવેમ્બર હવે પૂરો થવાના આરે છે, તો કમસે કમ સાડા ત્રણ મહિનાથી વધારે સમય થઈ ગયો, બરાબર ને?
જી જી જી
ચોથો મહિનો ચાલે છે. તો આ તમારા ખેતરની અંદર જે સમયે મરચાં રોપાયા છે એવા જ આપણા આસપાસમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ પણ રોપ્યા હશે.
બિલકુલ.
તો અત્યારે શું તફાવત આ દેખાય છે તમને એમના અને તમારા વચ્ચે?
તફાવતમાં તો કહી શકું કે મારું ખેતર મતલબ કે આખું ફૂલ ભરેલું જે દેખાય છે, બીજાના ખેતરમાં જાઓ તો એ મર છોડનું મરવાનું પ્રમાણ વધારે છે, એટલે ખાલા વધારે દેખાય છે, એટલે કે ખેતર અધ અધકચરા દેખાય છે.
હા હા, મતલબ છોડ મરી ગયા છે એમ.
જ્યારે મારું ખેતર તમે જોઈ શકો છો કે સંપૂર્ણ ભરેલું દેખાય છે.
હા, ઓકે, તો આ સૌથી મોટો તફાવત દેખાય છે.
જી,
તો આ જે તફાવત દેખાય છે એના કારણે શું તમે વાપર્યું?
એ તફાવતનું કારણ છે, હું શરૂઆતથી જ નેટસર્ફ નેટસર્ફ કંપનીનું એનપીકે છે, સ્ટીમ રીચ, રેપઅપ,
જે અહીંયા આપણે આ જે રાખી છે, તમારા ખેતરમાં જે પ્રોડક્ટ રાખી છે, હા, આ એનપીકે છે, સેત છે, પછી બાયો નાઇન્ટી નાઇન છે, સ્ટીમરીચ છે અને રેપઅપ, જે નેટસર્ફ કંપનીની બાયોફિટ રેન્જની સ્પેશિયલી આપણા ખેડૂત મિત્રો માટે બનાવેલી પ્રોડક્ટ છે અને ટોટલ જૈવિક છે, બરાબર?
જી, આ પ્રોડક્ટ રાખી છે, બાયો નાઇન્ટી નાઇન, હમ હા, જૈવિક છે. જી
હા, તો આ પ્રોડક્ટ તમે વાપરી શરૂઆતથી, તો કઈ રીતના ટ્રીટમેન્ટ કરી તમે થોડીક વાત કરો.
હા જી બિલકુલ, શરૂઆતથી વાપરી છે. ટ્રીટમેન્ટમાં વાત કરીએ તો શરૂઆતમાં પ્લાન્ટેશન કર્યા પછી મેં રેપઅપનું ડ્રેન્ચિંગ કર્યું હતું. જી, એ રોપાના અઠવાડિયા પછી.
ઓકે, કેટલા દિવસ પછી? ઓકે, ત્યાર પછી?
હા, અને ત્યારબાદ મેં સ્ટીમ રીચનું ઉપર સ્પ્રે આપ્યો હતો.
ઓકે
હા, અને ત્યાર પછી એનપીકેનું ડ્રેન્ચિંગ કરવામાં આવ્યું હતું.
ઓકે
હં, સાથે બાયો નાઇન્ટી નાઇન પણ, સ્ટીમ રીચ અને બાયો નાઇન્ટી નાઇનનું અને સેત સેત પણ સાથે આપવામાં આવ્યું હતું.
ઓકે, તો મતલબ કે તમે ડ્રિન્ચિંગ કેટલી વખત કર્યું હશે અંદાજે આ સાડા ત્રણ મહિનાની અંદર અંદાજે?
હા, હું એકચ્યુઅલી દસ પંદરથી બા દસ દિવસની અંદર કરી દઉં છું લગભગ.
અચ્છા, દસ દિવસના અંતરે તમે રેગ્યુલર કરો છો ડ્રિન્ચિંગ.
હા, દસ દિવસ રેગ્યુલર કરી દઉં છું ડ્રેન્ચિંગ.
અને સ્પ્રે કેટલા દિવસે કરો છો?
સ્પ્રે અઠવાડિયે કરું છું.
અઠવાડિયે કરો છો.
જી
ઓકે, હવે ઘણા બધા ખેડૂતનો પ્રશ્ન એવો હોય છે આજના સમયમાં કે જીવાત આવી જાય અથવા તો છોડ નબળા પડી જાય અથવા છોડ મરવાની શરૂઆત થઈ જાય ત્યારે ટ્રીટમેન્ટ કરતા હોય, તો તમે શું મતલબ કઈ રીતનું ટ્રીટમેન્ટ કરો છો?
જી બિલકુલ.
એડવાન્સમાં કરો છો કે પછી કેવી રીતનું એમ?
ના, હું કોઈક ડિસીઝ આવે એના પર પહેલાં એડવાન્સમાં હું ટ્રીટમેન્ટ આપી દઉં છું, તાકી એને જે છોડને રોગ પ્રતિકારક શક્તિ મજબૂત કરી મજબૂત થઈ જાય. એટલે એડવાન્સમાં આપણે ખરેખર એની ટ્રીટમેન્ટ આપવી જોઈએ.
ઓકે,
તો આપણે રોગ આવ્યા પછી કરીએ એના કરતાં બેટર છે પહેલાં કરીએ તો આપણને રિઝલ્ટ સારું મળે છે.
હા,
તે તમે જોઈ શકો છો અત્યારે.
અચ્છા, મતલબ કે આપણે આપણા ખેતરમાં જે જોયું કે અત્યારે છોડ એકદમ તંદુરસ્ત છે, એનું એક કારણ એ છે કે તમે નિયમિત એનો ઉપયોગ કરો છો કે દસ દિવસના અંતરે તમે દસથી બાર દિવસના અંતરે એક વખત ડ્રિન્ચિંગ અને અઠવાડિયામાં એક વખત તમે એનો છંટકાવ કરો છો, અને એના કારણે આપણા ખેતરમાં અત્યારે સારામાં સારું ખેતર અત્યારે જોઈ રહ્યા છે આપણે.
છંટકાવ કરું છું.
તો મને એ જણાવો કે અત્યારે ઉત્પાદન કેટલું આવી રહ્યું છે, મતલબ તમારે કેટલી વીણી થઈ ગઈ અત્યાર સુધી?
આ પાંચ વીણી પૂરી થઈ છે. અત્યારે છવ્વીસ તારીખે આ છઠ્ઠી વીણી કરવા જઈ રહ્યો છું અને પાંચમી વીણીમાં મને એકસો ને બ્યાસી મણ જેવું ઉત્પાદન મળ્યું, એટલે કે પોણા હા પોણા ચાર ટન જેવું.
ઓકે, ઓહો, એકસો ને બ્યાસી મણ. ઓકે, છોડ કેટલા હશે આપણા અહીંયા?
છોડ આ ક્યારીમાં છે નવ હજાર છોડવા.
નવ હજાર છોડ છે.
જી,
ઓકે, એટલે ટોટલ તમારા છોડ અહીંયા નવ હજાર છે.
નવ હજાર છે.
ઓકે, અને જે પહેલી વીણી, બીજી વીણી, ત્રીજી વીણી એ કેવી રીતનું હતું ઉત્પાદનમાં?
જો પહેલી વીણીમાં સાડા છ,
કેટલા દિવસ પછી તમે પહેલી વીણી લીધી?
પહેલી વીણી પંચાવન દિવસે લીધી, પંચાવન દિવસે.
કેટલા દિવસે? પંચાવન દિવસે. ઓકે, અને ત્યાર પછી પહેલી વીણીમાં કેટલો?
પહેલી વીણીમાં સાડા છ મણ આવ્યું હતું, બીજી વીણીમાં બાવન મણ આવ્યું હતું, ત્રીજી વીણીમાં ચોસઠ મણ આવ્યું હતું અને ચોથી વીણીમાં એકસો ને દસ મણ અને પાંચમી વીણીમાં એકસો ને બ્યાસી મણ આવ્યું હતું.
ઓકે ઓકે, હા, ઓકે, એ એકસો ને બ્યાસી મણ. ને અત્યારે હાલમાં હવે છઠ્ઠી વીણી હવે થવાની, કેટલા દિવસમાં થશે?
જી, અત્યારે બે દિવસ પછી છવ્વીસ તારીખે
ઓકે, છવ્વીસ તારીખે, એટલે આજે ચોવીસ તારીખે, એટલે બે દિવસમાં તમે આ વીણી કરવાના છો.
આ વીણી કરવાના છે.
તો શું ઉમ્મીદ છે તમને આ વખતે?
ઉમ્મીદ છે કે આ વખતે ચાર ટન ઉપર, એટલે કે બસો મણ ઉપર માલ નીકળશે, મને સો ટકા ખાતરી છે, બસો મણ ઉપર.
બસો મણથી વધારે નીકળશે.
જી બિલકુલ.
હવે મને આજે આપણી નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે એના કારણે ઉત્પાદનમાં તો તમને ફાયદો મળ્યો જ છે, બરાબર? પણ બીજો તમને શું ફાયદો દેખાય છે આ પ્રોડક્ટ વાપરવાથી?
આ પ્રોડક્ટ વાપરવાથી કહું છું તો રોડ એક અરે આ પ્લાન્ટ, મરચાના પ્લાન્ટ એકદમ હેલ્ધી થઈ જાય છે, જેના કારણે રોગ પ્રતિકારક શક્તિની ક્ષમતા એને વધી જાય છે છોડવામાં, એના કારણે રોગ આવી નથી શકતા. બીજું કે જે મારા મરચાં છે એ માર્કેટમાં જાઉં છું તો મારા મરકા મરચાં એકદમ ચપોચપ, એટલે કે ફટાફટ ઉચકાઈ જાય છે અને ઉચકાઈ જાય છે અને એક્સપોર્ટ ક્વોલિટીના નંબર વન હોય છે.
હમ અચ્છા,
ને બીજું મુખ્ય કારણ એ છે બીજાનો માલ રિજેક્ટ થાય છે મરચાં, તેનું કારણ છે કે એમની જે આ ડીચી છે, મરચાંની ડીચી, એ ડીચી મરચાંની ડીચી એ વ્હાઈટ થઈ જાય છે, એના કારણે એક્સપોર્ટમાં એ માલ કામ આવતો નથી,
હા હા હા, નજીક લાવજો ને થોડું. હા, અચ્છા, આ જે મરચાંનો ડીચી છે એ જો વ્હાઈટ થઈ જાય તો એક્સપોર્ટમાં એ કામ નથી આવતું, એને રિજેક્ટ કરવામાં આવે છે.
રિજેક્ટ આવે છે.
અને અહીંયા આપણા મરચાંના બધા જ જે પણ મતલબ મરચાં તોડી એની ડીચી આપણે જોઈ શકીએ છીએ તો એકદમ ગ્રીન છે, બરાબર?
જી,
તો મતલબ કે બીજાના ભાવ અને તમારા ભાવમાં કંઈ ડિફરન્સ આવે છે ખરો?
આ ફરક પડે છે. બીજાના આ મરચાં ડીચી ડીચાને કારણે કે બીજા અન્ય કારણોસર રિજેક્ટ થાય છે તો એ જે માર્કેટમાં ધારો કે બારસો રૂપિયા ચાલતા હોય તો એ લોકોને પચાસ ટકા મળે છે, જ્યારે આપણો માલ આજ સુધી રેકોર્ડ છે, રિજેક્ટ થયો નથી એક પણ વખત.
ઓહો, અચ્છા, તો મતલબ આ આપણી નેટસર્ફ કંપનીની જે બાયોફિટ પ્રોડક્ટ વાપરવાથી તમને ક્વોલિટી પણ ક્વોલિટીમાં પણ સારામાં સારો ફાયદો મળ્યો, ઉત્પાદનમાં તો વધારો થયો જ, અને છોડ મરવાની માત્રા એકદમ કંઈ જ નથી, તો આ પણ એક બહુ મોટો ફાયદો છે ખેડૂત મિત્રોને.
અને જી બિલકુલ, કંઈ નથી, બિલકુલ.
તો મને બીજું એ જણાવો કે તમે આ જે બાયોફિટ છે એ તમે આ પહેલી વખત વાપરી કે એના પહેલાં પણ તમે વાપરતા?
હું બાયોફિટ વાપરતો જ આવ્યો છું, પણ એકદમ રેગ્યુલરલી કે એકદમ સિરિયસલી આ વર્ષથી વાપરું છું, જેનું પરિણામ અમે જોઈ શકો છો.
અચ્છા અચ્છા, તમે કેટલા વર્ષથી આમ વાપરો છો? આમ તમારી જાણમાં ક્યારથી આવી આ બાયોફિટ?
વાપરું તો બે હજાર આઠથી આવ્યું છે મારે.
બે હજાર અને આઠ.
જી
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે અત્યારે આ બે હજાર ને ચોવીસનું વર્ષ ચાલે છે, મતલબ છેલ્લા સોળ વર્ષથી આ ખેડૂતભાઈ વાપરી રહ્યા છે અને એનું જીવતું ને જાગતું ઉદાહરણ છે કે ભાઈ આટલા વર્ષથી વાપરે છે, પ્રોડક્ટ સારી છે, એટલે જ એ લોકો પણ આ વર્ષે આ મરચાની ખેતીની અંદર આપ આપણી પ્રોડક્ટ વાપરી છે. તો મને એટલું તો ખ્યાલ છે કે મરચાની ખેતી એટલે ખેતી એટલે બહુ રિસ્કી હોય અને એમાં તમે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપરી અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું, તો બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશો આપવો છે?
જી. દરેક ખેડૂત મિત્રોને સંદેશો એ જ આપું છું કે મરચાં એકદમ સેન્સિટિવ એટલે કે અતિ પેલું સંવેદનશીલ પાક છે, તો એમાં આપણે પ્રી ટ્રીટમેન્ટ કરવી જોઈએ. અને હું ખાસ ભલામણ કરું છું કે નેટસર્ફ કંપનીની જે મેં આગળ બતાવી એ બધી જ દવા વાપરો, જેના કારણે જે આજે મારો પ્લોટ છે એવો તમારો પ્લોટ પણ થઈ જશે, એનું હું સો ટકા ખાતરી આપું છું, કારણ કે હું વાપરીને મારો અનુભવ થયો છે અને મારો પ્રેક્ટિકલ છે.
હમ અચ્છા,
એટલે નેટસર્ફ કંપનીની જે પણ એગ્રીકલ્ચર પ્રોડક્ટ છે તે ખેડૂતોએ વાપરવી જોઈએ અને વાપરવી જોઈએ જેવું મારું ભલામણ છે.
ઓકે. અને બીજું મારે પ્રશ્ન એ છે કે આમાં કેમિકલનો ઉપયોગ તમે કર્યો ખરો?
કેમિકલનો કરીએ છીએ પણ નહીવત ઉપયોગ કરીએ છીએ.
ઓકે, તો પાયામાં કોઈ ખાતર નાપ્યું હતું?
પાયામાં ન ખાતર નહીં આપ્યું તો છતાં આટલો ગ્રોથ છે
અચ્છા, ઓકે, તો અત્યારે રાસાયણિક ખાતરનો કશો કંઈ ઉપયોગ કર્યો ખરો?
કર્યો છે, થોડો નહીવત ઉપયોગ કરીએ છીએ.
ઓકે, કયું ખાતર નાખ્યું કંઈ બોલી શકતા હોય તો?
વોટર સોલ્યુબલ બાર એકસઠ છે, જીરો જીરો પચાસ છે, તેર ચાલીસ તેર છે, એ પ્રકારના ખાતરો વોટર સોલ્યુબલ ખાતરો
ઓકે ઓકે હમ હા, મતલબ કે જો આપણે બાયોફિટ નહીં વાપરતે તો એની માત્રા થોડી વધારવી પડતે, પણ આ નહિવત માત્રામાં તમે વાપર્યું છે.
વધારવી પડતી. બિલકુલ
અને બીજું કે કોઈ જંતુનાશક દવા વાપરી હોય જંતુ માટે?
વાપરી છે, પણ એકદમ નહીવત વાપરી છે, બિલકુલ બિલકુલ ઓછી છે,
ઓકે, મતલબ કે એની માત્રા બિલકુલ ઓછી છે. બાકી ન વાપરતે તો આપણે શું કરવું પડતે?
તો અમારો પ્લોટ જ ફેલ જતે.
<laughs> મતલબ કે જ્યારે કંઈક આવી રોગ જીવાત આવી જાય તો આપણે થોડી માત્રામાં કેમિકલનો પણ ઉપયોગ કરવો પડે, બરાબર? તો તમને આ સંપૂર્ણ માહિતી આ વર્ષ અને ખાસ કરીને આપણા જે ખેડૂત મિત્ર કૌશિકભાઈ, તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
બીજું આ ગ્રીન રહ્યું છે, બધાનું વ્હાઈટ વ્હાઈટ થઈ જાય એમાં.
અચ્છા, હમ
આ બીજાનું તમે કદાચ બીજા ખેતરમાં જાઓ ને તો ખ્યાલ આવશે કે આ એટલું વ્હાઈટ થઈ જાય, એના લીધે ડાઉન થાય.
હમ અચ્છા, તો માર્કેટમાં જે ભાવ મળે આ ડીચાના કારણે મળે એમ, ડીચા જેટલા ગ્રીન.
આપણામાં આ ડીચા પર બરાબર ને, એમાં ડીચું વ્હાઈટ ડીચું થઈ જાય. આપણું ડીચું નહીં મળે, તમે હોદેલું તમે હોદો તો નહીં મળે.
નથી નથી. એક મિનિટ. હા, મરચાંનું ખેતર છે, આપણે અહીં ઊભા છે અત્યારે, વિડીયો શૂટિંગ લેવા માટે જઈ રહ્યા છે. અને તમે જો મરચાંનો લાગ, જબરજસ્ત મરચાંનો લાગ છે. હા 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 એવું નથી કે એક જ છોડ ઉપર આપણે બતાવીએ છીએ, બધા જ છોડ ઉપર તમને લાગ જોવાનો મળશે ભરપૂર. અહીંયા બતાવો. આહા, આ તમે જો, ઓહો, ભરપૂર લાગ. આ છોડની ક્વોલિટી છે.
નરેશ કડક.
માયા કેમ લાગી જાય? બધા જ મરચા ઉપર એક સરખો લાગ. એટલે આ તમે જોઈ શકો, આ છોડ છે અને આ મરચા છે. તમે જો, પાંદડે પાંદડે મરચા દેખાય. આહા હા હા આ તમે જો.